મનીષાબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ સર.
મનીષાબેન, તમને ગોઠણનો ખૂબ જ દુખાવો હતો. બંને ગોઠણ જે છે એમાં ઘસારો ખૂબ થઈ ગયો હતો, ઊભા ન રહી શકાતું, ચાલી ન શકાતું અને સીડી ન ચડી શકાતી.
યસ.
બેન, કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો તમને?
આ મને 10ક વર્ષથી સર હતો પ્રોબ્લેમ.
બરાબર. અને તમે એમાં કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે આશરે?
મેં 6-7 તો બધા ચેન્જ કરેલા છે બધા ડૉક્ટર.
બરાબર. શું શું તકલીફ થતી બેન તમને?
હા, જો હું ઊભી ન રહી શકતી, નીચે પલોઠી વાળીને તો હું 8-9 વર્ષથી બેઠી જ નથી સર.
ઓકે, 8-9 વર્ષ પલોઠી ન વાળી શકતા.
યસ. ના ના, અને સીડી ન ચડી શકાય, કન્ટિન્યુ ઊભું ન રહી શકાય, વચ્ચે મારે બેસી જવાતું અને પગ તો મારો બેન્ટ વળતો જ નહીં.
બરાબર. ઓકે, ને કેવો દુખાવો થતો બેન તમને?
દુખાવો સખત સર, સહન ન કરી શકાય એવો.
પેન કિલર લેવી પડતી અને તોય પણ મટતો નહીં?
યસ. ના, એ ટાઈમ પર એમ કે કહી શકાય કે ચલો 10ક દિવસ લઈ તો 15 દિવસની રાહત મળે એમ.
બરાબર બરાબર. પછી તમને ઓર્થોપેડિક ડૉક્ટરે શી સલાહ આપી હતી?
એમને લાસ્ટ તો મને એમ કીધેલું હતું કે હવે 15 દિવસમાં તમારે ની રિપ્લેસ કરાવવું પડશે.
બરાબર, 15 દિવસની રિપ્લેસમેન્ટ કરવો પડશે, એટલી હદે ઘૂંટણો ડેમેજ થઈ ગયો છે તમારો, બરાબર છે?
હા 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 હા.
અને તમે નીચે ન બેસી શકતા અને ઊભા થવામાં અને કે ચાલવામાં કેટલી પ્રોબ્લેમ રહેતી એમ?
સખત સર, નીચે તો બેસી જ ન શકાતું.
ગોઠણ તમારા શરીરનું વજન લઈ જ ન શકતું એવું થતું ને બેન?
હા હા હા, એ રીતે થતું.
બરાબર છે. તો મનીષાબેન, જ્યારે તમે અહીંયા પંચકર્મ સારવાર માટે આવ્યા અને આપણે પંચકર્મ સારવાર 7 દિવસ રેગ્યુલર કરી અને 5થી 6 મહિના રેગ્યુલર મેડિસિન્સ તમે કરી, અત્યારે તમને કેટલા ટકા સારું છે બેન?
યસ. હા હા. અત્યારે સર મને 90% સારું છે. હું નીચે બેસી પણ શકું છું, 15-20 મિનિટ ચાલે છે એ રીતે બેસી શકાય છે.
બરાબર
અને પ્રાણાયામ કે યોગા કરવું હોય ને તો હું નીચે બેસીને કરી શકું છું અને સીડી પણ ચડી શકું છું આરામથી.
બરાબર. અને તમે સીડી ચડી શકો છો આરામથી?
યસ. હા.
બરાબર. ઊભા કેટલું રહી શકો છો?
ઊભા હવે નથી વાંધો આવતો સર, બેસી ઊભી રહી શકાય 3-4 કલાક મિનિમમ. યસ.
3-4 કલાક ઊભા રહી શકો છો?
હા, એટલે હું લેબમાં કામ કરું ત્યારે 3 કલાક તો મિનિમમ ઊભું રહેવાનું હોય છે.
વાહ, ખૂબ સરસ.
હા.
તો એટલે તમારો ઘૂંટણનું ની રિપ્લેસમેન્ટ બચ્યું ગયું એવું થયું ને બેન?
Yes yes.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. બરાબર, તમારે એટલી નાની એજમાં છે ને બેન, હું તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું મનીષાબેન, કે ઘણા બધા લોકો નાની એજમાં ગોઠણના ઘસારાથી હેરાન હોય અને જેટલી નાની એજમાં જેટલા ઝડપથી આપણે આયુર્વેદ સારવાર લઈએ તો એટલું ઝડપથી સારું થાય.
હમ. યસ.
તમે વિચારો કે તમે જેટલું સરસ રીતે બસ્તીની ને બધી સારવાર કરી, તમને એ સારવાર કેવી લાગી બેન તમારું?
યસ. ના, એકદમ સરસ અને કરવી જ જોઈએ. અને પંચકર્મ તો અમે એમ કહી શકીએ કે વર્ષે એકવાર કરવું જ જોઈએ.
ખૂબ સરસ.
<laughs> યસ.
અને તમારો જે છે ઓવરઓલ આપણો હોસ્પિટલનો નિદાનનો ને અનુભવ કેવો રહ્યો બેન તમારો?
ના, એકદમ સરસ સર.
બરાબર છે. 10 બરાબર બરાબર,
ફાઈવ સ્ટાર આપી શકે. શ્યોર. ક્લિનિંગ અને એ બધી વસ્તુમાં એમ કે સામે રિસ્પોન્સ સ્ટાફનો આ તે બધી રીતે.
ખૂબ સરસ બેન. જનરલી જે છે ને મનીષાબેન, ગોઠણના ઘસારામાં આયુર્વેદ પ્રમાણે વાયુ દોષ વધી ગયો એટલે થાય, અને જો એને આપણે કંટ્રોલ કરીને મસલ્સને સરસ રીતે મજબૂત કરીએ તો અત્યારે જેમ તમને 90% સારું છે ને એટલું સરસ કરી શકીએ ને રૂટીનમાં જો તમે માવજત રાખો તો તમે ઘણા સારી હદે તમારા ગોઠણને સારો ચલાવી શકો એમ.
હા. યસ. યસ.
બરાબર બેન, તમારા અભિપ્રાય પ્રમાણે જે આપણી ઓવરઓલ હોસ્પિટલનું જે તમારું નિદાન થયું એ નિદાન તમને કેટલું સરસ લાગ્યું?
યસ. હા. હા હા. ના, એકદમ સરસ લાગ્યું છે સર. અને હું તો કહું ફોલો કરવું જ જોઈએ દરેક.
ગોઠણના દુખાવા માટે જે લોકો હેરાન છે એને તમે શું કહેવા માગશો બેન?
અચ્છા. હા હા. હા. ના, હું કહેવા માંગીશ કે ખરેખર તમે લોકો પંચકર્મ કરાવો, આયુર્વેદિક લ્યો અને આ ફોલો કરો ને તો રિઝલ્ટ મળે જ છે.
મનીષાબેન, આપણે જે પંચકર્મ સારવાર કરી છે ને એ તદ્દન બીજા કરતાં અલગ છે. 7 દિવસ આવવાનું હોય, એમાં જે છે એ ખોરાકની સાથે પોષણની ટ્રીટમેન્ટ હોય, પણ જરાય નબળાઈ ન લાગે, થાક ન લાગે અને સ્ફૂર્તિ વધતી જાય.
યસ. હા.
તમારો એવો જ અનુભવ રહ્યો
યસ, મારો એવો જ અનુભવ સર. અહીંયાથી પંચકર્મ કર્યા પછી પણ મેં લેબમાં વર્ક કરેલું છે. બધા એમ કહે કે તમારે આરામ કરવું પડે, પણ એ વસ્તુ અમે નથી કરી.
અને તમને સારું રહેતું તોય પણ, બરાબર ને?
યસ. હા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ચલો, ઓકે, નમસ્કાર, જય સ્વામિનારાયણ સર.
નમસ્કાર. જય સ્વામિનારાયણ.